નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે, જે લોકો વર્ષોથી ખેતીવાડી જોડે સંકળાયેલા છે અને હાલમાં એમની આંબાવાડીની અંદર આપણે ઊભા છીએ. અને આ વર્ષની વાત કરીએ તો ઓલમોસ્ટ લગભગ 70થી 80% વાડી એવી છે કે જે ફેલ થઈ છે. લગભગ 25 કે 30% જ એવી વાડીઓ હશે કે જેમાં અત્યારે કેરી દેખાય છે. તો અત્યારે આપણે એમનું જે ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે, તો એમની વાડીની અંદર પણ ઘણી બધી સારામાં સારી કેરી આવી છે. તો શું ટ્રીટમેન્ટ કરી, કઈ રીતે એમને ફાયદો થયો, એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ જયેશભાઈ બહાદુરભાઈ પટેલ.
અને આપણું ગામ?
મરલા.
મરલા.
પટેલ ભૈયા.
પટેલ ફળિયા, એટલે તાલુકો?
તાલુકો વલસાડ.
વલસાડ, જિલ્લો વલસાડ.
જિલ્લો વલસાડ.
હા, તો આ વાડીને આમ કેટલા વર્ષ થયા હશે અંદાજે?
9 વર્ષ થયા. આ નવમું વર્ષ.
9 વર્ષ. અને હાલમાં તમારા અહીંયા કયા કયા મતલબ જાત છે, કઈ કઈ જાત છે?
કેસર જ છે, કેસર અને દશેરી.
કેસર અને દશેરી. હા, અને આવા ટોટલ તમારે કેટલા ઝાડ હશે?
અહીંયા 50 ઝાડ છે અને બીજી વાડી છે બે જગ્યાએ, ત્યાં એક જગ્યાએ 35 છે અને બીજી જગ્યાએ 13, ઘર પાસે છે થોડા 15 એક ઝાડ, એટલે 100ની આજુબાજુ ઝાડ છે.
હા, બરાબર. એટલે 100ની આસપાસ જેટલા તમારી પાસે અત્યારે હાલમાં ઝાડ છે કેરીના. હવે આ વર્ષે આમ જોવા જઈએ તો વાતાવરણના હિસાબે લગભગ જોવા જઈએ તો 70-80% વાડીઓ અત્યારે ફેલ છે, જે કદાચ તમે પણ જોયું હશે, ખેડૂત મિત્રો તમને મળ્યા હશે તો તમને પણ વાત કરી હશે. અને અત્યારે તમારી વાડીમાં આટલું સારું ઉત્પાદન જોવા મળી રહ્યું છે કે કોઈ પણ ખેડૂત મિત્ર આવશે તો તમને એક જ પ્રશ્ન કરશે કે ટ્રીટમેન્ટ શું કરી? તો તમે એ અમને જણાવો કે તમે શું ટ્રીટમેન્ટ કરી આની અંદર આ વર્ષે?
આ વર્ષે મેં ટ્રીટમેન્ટમાં તો હું ગયા વર્ષે આ netsurf કંપનીની એનપીકે બાયો 99 અને શેફ, હા, જે અત્યારે અહીંયા છે.
હા હા, સેત, જે અત્યારે અહીંયા આપણે પાસે રાખે છે, થોડુંક સાઈડમાં આવજો. હા, જે અહીંયા netsurf કંપનીની પ્રોડક્ટ છે એનપીકે અને શેત અને આ સ્ટીમરીચ અને બાયો 99.
હા,
તો આનો ઉપયોગ કઈ રીતના કર્યો? કેટલી વાર તમે ડ્રિન્ચિંગ કર્યું?
ડ્રિન્ચિંગ એક વાર કરેલું ખાલી, એક જ વાર આ વખતે કર્યું,
એક વાર. કયા મહિનાની અંદર કરેલું, કંઈ યાદ ખરું?
જૂન જુલાઈ મહિનામાં. જુલાઈ મહિનામાં, હા, વરસાદ આવ્યા પછી ફૂલ પાણી હતું એ વખતે જ મેં આનું ડ્રિન્ચિંગ કરી દીધેલું.
જુલાઈ મહિનાની અંદર, એટલે વરસાદ આવ્યા પછીથી. હા હા, બરાબર.
એક પીપમાં બનાવીને અને એ લગભગ 5 લીટર જેવું એક એક થડમાં નાખેલું.
ઓકે. અને ત્યાર પછી મોર આવ્યા પછીથી તમે છંટકાવ ચાલુ કર્યો હશે?
મોર આવ્યા પછી, મોર શરૂઆત થઈ એટલે મેં આ સ્ટીમરીચનો છંટકાવ ચાલુ કરી દીધેલો.
અચ્છા, કેટલા કેટલા દિવસના અંતરે
બે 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 10 દસેક દિવસના અંતરે
એવા કેટલા સ્પ્રે કર્યા હશે?
4 સ્પ્રે કર્યા આના.
4 સ્પ્રે કર્યા.
અને વચ્ચે પેલું ડેઘા હતા ને એના માટે પછી મીળા મારવી પડેલી એક બે.
ઓકે. હા, અચ્છા, એટલે એ કેમિકલનો પણ તમે ઉપયોગ કરેલો છે, જંતુનાશક દવાનો?
હા, ઉપયોગ કર્યો જંતુનાશકની તો નહીં મેળ પડે આમાં.
હા, બરાબર છે. તો આપણી તો પ્રોડક્ટ ઓર્ગેનિક છે એટલે જંતુને મારશે નહીં, તો જંતુને મારવા માટે તમે કેમિકલનો ઉપયોગ પણ કરેલો છે. એ છંટકાવ કેટલી વખત કર્યો?
બે વાર કર્યો, બે.
2 વાર. ઓકે, એટલે 4 વખત આ netsurf કંપનીની પ્રોડક્ટ જે સ્ટીમરીચ અને બાયો 99નો તમે સ્પ્રે કર્યો અને 2 વખત તમે ઇમિડા પણ મારી. ઓકે, તો આજે હાલમાં આપણે જોવા જઈએ તો અત્યારે એપ્રિલ મહિનો ચાલે છે, બરાબર ને?
ચાલે.
અને આજે તારીખ છે 24 તારીખ.
24.
તો આટલા મતલબ ગરમીની અંદર અને આમ જોવા જઈએ તો આ સિઝનની અંદર કેરી અત્યારે દેખાતી જ નથી, જે એકચ્યુઅલી દર વર્ષે જે દેખાય છે એના હિસાબે બહુ ઓછી છે. તો તમને શું લાગે એમ, બીજાના સરખામણીમાં તમારું અહીંયા ઉત્પાદન કેટલા ટકા વધારે જેવું લાગે આમ?
આમ તો આ વખતે પહેલી ગયા વખતે ઓછી, એકદમ ઓછી હતી.
અચ્છા, એટલે ગયા વર્ષે હતી નહીં તમારી કેરી?
અહીંયા બહુ ઓછી હતી.
અચ્છા, ના આ વર્ષે?
એમ થોડી થોડી હતી, પણ આ વર્ષે આમ ગયા વર્ષે મેં ઉપયોગ કરેલો, ગયા વર્ષે દિવાળી પછી ઉપયોગ કરેલો એનપીકેનો.
હા, અચ્છા, ઓકે, હા, ટાઈમ પર આજે આ વખતે ઉપર કર્યો.
આ વખતે જ્યારે ટાઈમ પર આ વખતે કર્યો ને, એટલે એના હિસાબે મને આ વખતે રિઝલ્ટ જરા વહેલું સારું મળ્યું.
ઓકે, બીજી વસ્તુ એ છે કે તમે આ મતલબ આંબાવાડી તો છે જ તમારી, પણ એના પહેલાં તમારો શું વ્યવસાય શું હતો, મતલબ શું કરતા હતા તમે, એ થોડોક માહિતી આપો ને.
હું શરૂઆતની નોકરી, હું ગ્રામસેવક તરીકે, ખેતીવાડી ગ્રામસેવક તરીકે નોકરી હાલ 36 વર્ષ, 35 વર્ષ કરી અને છેલ્લે 5 વર્ષ આંકડા મદદનીશ તરીકે વલસાડ તાલુકા પંચાયતમાં નોકરી.
હા હા, મતલબ કે ખેડૂતો જોડે જ તમે સંકળાયેલા છો વર્ષોથી.
ખેડૂત જોડે વર્ષોથી, શરૂઆતથી.
ઓકે, અને અત્યારે હાલમાં રિટાયર છો?
રિટાયર, નિવૃત્ત. એક વર્ષ થયું, એક વર્ષ પ્રવૃત્તિ.
અચ્છા, એટલે નિવૃત્તિમાં તમે આ પ્રવૃત્તિ કરો છો. અને અત્યારે આપણે જોયું છે કે તમારા ઝાડ ઉપર આ બધી થેલીઓ પણ લગાવી છે, બરાબર ને? તો એ શેના માટે લગાવી?
આ બેગિંગ કરેલું છે કેરી પર, એનાથી શું છે કે એની ક્વોલિટી મેન્ટેન થાય અને એની ફળમાખી નહીં લાગે અને વાતાવરણ જે હોય એની પણ અસર ઓછી થાય.
હમ હમ હા, ઓછી થાય, બિલકુલ નહીં થાય.
ઓછી એટલે એકદમ ઓછી. એની આ જ્યારે પાકવા લાયક કેરી થાય તે વખતે એકદમ પીળી જ કેરી થઈ જાય. કાચી કેરી હોય ને પીળી થઈ જાય, એટલે એનો ભાવ પણ આપણને સારો મળે અને
અચ્છા, હા, બરાબર છે. મતલબ કે એક તો ક્વોલિટી સારી રહે, જે પણ જીવાત એને
એને કોઈ વાતાવરણ પણ ઇફેક્ટ નહીં થાય.
વાતાવરણની ઇફેક્ટ નહીં થાય, ફળ માખીનો ઉપદ્રવ હોય એમાં પણ આપણે બચી શકીએ, મતલબ વરસાદ આવે તો એ વાંધો નથી.
ફળ માખીનો ઉપદ્રવ હોય તોય વાંધો નહીં, વરસાદ આવે તોય વાંધો નહીં આવે, તોય વાંધો નહીં આવે. તો એને
તો ઘણા બધા ફાયદા છે. અને આજે તમે મતલબ આ
આ તો ટ્રાય બે પર જ છે. આ વખતે મેં કર્યું હતું, પહેલી વાર કરી.
પહેલી વખત આ તમે પ્રયોગ કર્યો છે. ઓકે, તો એનાથી તમને ભાવની અંદર પણ ફાયદો મળશે. તો આજે ઘણા બધા ખેડૂત મિત્રો તમારો આ વિડીયો જોશે અને એ લોકોને ઈચ્છા થાય કે ભાઈ મારે પણ આ વસ્તુ વાપરવી છે, તો તમને એમને શું સલાહ આપવી છે, શું કહેવું છે એમને ખેડૂત મિત્રોને?
આ netsurf કંપનીની આ ઓર્ગેનિક છે એટલે આ ઉપયોગ કરવા જેવો છે એમ.
બરાબર છે, તમે છેલ્લા 2 વર્ષથી વાપરી રહ્યા છો, તો તમે જે ઇન્ટરવ્યુ
હા, 2 વર્ષથી વાપરી.